તો મહારાષ્ટ્રના વાશિમના કરંજા પોહા રોડ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ત્યારે ગત રોજ ઓટો અને પિકઅપ બોલેરો વચ્ચે સર્જાયો હતો અકસ્માત. ત્યારે અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, તો અન્ય બાર લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. જોકે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. ત્યારે અકસ્માતને પગલે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે મૃતકોના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. ત્યારે સમગ્ર મામલે પોલીસે પણ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય મહારાષ્ટ્રથી. ત્યારે મહારાષ્ટ્રમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં વાશિમના કરંજા પોહા રોડ પર આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ત્યારે ગતરોજ ઓટો અને પિકઅપ બોલેરો વચ્ચે સર્જાયો હતો અકસ્માત. તો અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, તો બાર લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. જોકે ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. ત્યારે અકસ્માતને પગલે લોકોના પણ ટોળે ટોળા એકઠા થયા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે મૃતકોના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. ત્યારે સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.